પાદરા શહેરમાં આજે ભારે શ્રદ્ધા અને ભક્તિભાવ વચ્ચે ગણેશ વિસર્જનની શરૂઆત થઈ હતી. ભર વરસાદ હોવા છતાં શહેરવાસીઓ ઉત્સાહપૂર્વક વિસર્જન યાત્રામાં જોડાયા હતા. પાદરાના વિવિધ મંડળોમાંથી વિઘ્નહર્તા ગણેશજીના વિસર્જન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરચર્યામાં સ્કૂટર પર બિરાજમાન ગણપતિ બાપ્પાની છબી અનોખી અને આકર્ષક રહી. શહેરના માર્ગો પર ગણપતિ બાપ્પા મોર્યાના ઉલ્લાસભેર નાદો ગુંજી ઉઠ્યા હતા. ચિકાવાડ યુવક મંડળ દ્વારા સ્થાપિત થયેલા ગણેશજીનું વિશેષ આકર્ષણ રહ્યું હતું. ભવ્ય સજાવટ અને મનમોહક મૂર્તિ જોવા માટે સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. વરસાદના કારણે યાત્રામાં થોડી મુશ્કેલી છતાં ભક્તોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નહોતો. નાના મોટા, યુવાનો તથા વડીલો સૌએ મિલીજુલીને વરસાદમાં ભીંજાતા ભજનો, ગીતો સાથે વિસર્જન યાત્રામાં ભાગ લીધો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર અને સ્વયંસેવકોએ યોગ્ય વ્યવસ્થા રાખતા શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે વિસર્જન પૂર્ણ થયું હતું.
આજ રોજ દસમા દિવસે ગણપતિ વિસર્જનના દિવસે આજે ભરપૂર વરસાદ ચાલી રહ્યો હોવા છતાં પણ આજે ચિકાવાડ યુવક મંડળ દ્વારા આયોજિત જે ચિકાવાડના મહારાજા યાની ગણપતિ બાપાનું વિસર્જન આજે ધામધૂમપૂર્વક બધાએ ભેગા થઈને કરેલ છે. સાથે સાથે આજે ગણપતિ બાપા એક ફૂલ ડ્રેસની અંદર એ પોતાની જાતે સ્કૂટર લઈને, સ્કૂટર ચાલુ વ્યવસ્થામાં લઈને એમની જાતે જ વિસર્જન કરવા માટે અહીંયા અંબાજી તળાવ પાસે જે આયોજન છે ત્યાં આવ્યા છે અને પોતે અમે યુવક મંડળ ચિકાવાડી યુવક મંડળ સાથે ભેગા થઈને વિસર્જન ભગવાનનું ભાવભર્યું કરીએ છીએ અને આવતા વર્ષે નોતરિયાની એમને આજ્ઞા આપીએ છીએ.